અહીંયા બટેટાના કટકા થઈ રહ્યા છે, તમે જોઈ શકો છો બટેટાની ક્વોલિટી, કોઈ પણ ડાઘ કે છે નહીં, જુઓ એકદમ વ્યવસ્થિત. તો આ છે બટેટા. અહીંયા લીંબુ રાખેલા છે, અહીંયા ચમચી છે.
ટેસ્ટ એટલે લાજવાબ.
જો લાજવાબ ટેસ્ટ કસ્ટમર કહે છે, હું નથી કહેતો.
તમે તીખા તમે તીખા કહો તો તીખા, મીડિયમ કહો તો મીડિયમ.
હા, એટલે ટૂંકમાં તમારા ટેસ્ટ અનુસાર આ લોકો બનાવી આપે તમને. તમે તીખા કયો તો તીખા બનાવી આપે.
તમારે તીખા ખાવા હોય તો તીખા બનાવી દઈએ, મીડિયમ ખાવા હોય તો મીડિયમ બનાવી.
હા હા, એમણે પણ જો છાશ રાખેલી છે અહીંયા. કેમ છો મિત્રો? આજે ફરી એકવાર તમારું સ્વાગત છે મારા નવા વિડીયોમાં. આજે આપણે કવર કરવા જઈએ છીએ ધોરાજી. તો લગભગ બધાને ખ્યાલ જ છે કે ધોરાજીમાં ભૂંગળા બટેટા બહુ ફેમસ છે. તો આજે આપણે ભૂંગળા બટેટા જઈએ છીએ જોવા અને ભૂંગળા બટેટાની શું રેસીપી છે જાણશું આપણે એની પાસેથી. આજે આપણે જઈએ છીએ બજરંગ બટેટામાં. તો આજે આપણે બજરંગ બટેટા કવર કરવા જઈએ છીએ. તો ચાલો આપણે જલ્દીથી શરૂ કરીએ. અત્યારે હું રસ્તામાં જ છું અને તમે પણ મારી સાથે રસ્તામાં જ છો અત્યારે. તો ચાલો આપણે જલ્દીથી શરૂ કરીએ. આપણે અત્યારે આવી ગયા છીએ બજરંગ બટેટા. તમે જોઈ શકો છો પાછળ આ છે નવા બસ સ્ટેન્ડ રોડ. તો તમે જો બસ સ્ટેન્ડ બાજુ તમે જાઓ ને ધોરાજીમાં, તો તમને લેફ્ટ સાઈડમાં, જુનાગઢથી આવતા લેફ્ટ સાઈડમાં તમને બજરંગ બટેટા આવશે અને સામેથી ઉપલેટા બાજુ તમે આવો તો રાઈટ સાઈડમાં આવશે, બરોબર છે. તમને બતાવી દઉં કઈ રીતના લોકેશન છે એમનું. આ સામેથી તમે આવશો ને તો જુનાગઢ બાજુથી આવવાનું, એ જુનાગઢ જાય છે, જુનાગઢ ઉપલેટા, બરોબર. ત્યાંથી તમે આવશો ને તો આ રીતના એક રસ્તામાં પાર્કિંગ આવશે અને પાર્કિંગની એક્ઝેક્ટ લેફ્ટ સાઈડમાં જ બજરંગ બટેટા સેન્ટર છે. આ રીતનું તમે જોઈ શકો. અને સામે જે રસ્તો ગયો છે ને એ જાય છે બાયપાસ બાજુ, ત્યાં બસ સ્ટેન્ડ આગળ આવેલું છે. જો તમે એ બાજુથી આવશો તો રાઈટ સાઈડમાં આ રીતના બટેટાનું આવશે. તો આ રીતનું આજુબાજુનું લોકેશન છે, તમે જોઈ લો. સામે જય બજરંગ ફેબ્રિકેશન છે અને આ સામે ગયો જુનાગઢ વાળો રસ્તો, જુનાગઢ ઉપલેટા ધોરાજી સિટી. અહીંયા એમની સિટિંગ સ્પેસ છે, તમે જોઈ શકો છો. ફેમિલી સાથે તમે આવો તો અહીંયા તમે બેસીને બટેટાનો આનંદ લઈ શકો છો. ઉપર પંખા છે, આ રીતની સિટિંગ સ્પેસ છે. અને અહીંયા એક્ઝેક્ટ બાજુમાં જ બટેટાની સાઈડમાં લારી રાખે છે એ લોકો.
અહીંયા બટેટાના કટકા થઈ રહ્યા છે, તમે જોઈ શકો છો બટેટાની ક્વોલિટી, કોઈ પણ ડાઘ કે થયો નહીં, જુઓ એકદમ વ્યવસ્થિત બાફેલા બટેટા છે. તો આ છે બટેટા. અહીંયા લીંબુ રાખેલા છે, અહીંયા ચમચી છે, ખારી સિંગ. સિંગારે પણ માણસો ખાતા હશે ને?
હું સિંગ ભૂંગળા બટેટા એનો કોમ્બો છે.
હમ
બટેટા છે, સિંગ નો ટેસ્ટ પણ માણસ લેતા હોય.
સિંગ
તીખું મીડિયમ જેને જેવું ખાવું હોય એ રીતે પછી અમે ગોઠવી દઈએ. પછી નેચરલ વસ્તુ લીંબુ, લીંબુના ફૂલ કે ખોટી તીખા થઈ નહીં આની.
ભૂંગળા કોમ્પ્લિમેન્ટરી આવે કે એક્સ્ટ્રા લેવા પડે?
આ એક્સ્ટ્રા સિંગ ભૂંગળા બે એક્સ્ટ્રા, ખાલી બટેટા ને સિંગ ભૂંગળા બે અલગ અલગ.
એક્સ્ટ્રા. ઓકે, તમે જોઈ શકો છો ભૂંગળાની પ્રાઇસ પાંચ રૂપિયા હશે.
પાંચ રૂપિયા,
ભૂંગળાની પ્રાઇસ પાંચ રૂપિયા. અને પર પ્લેટનો શું ભાવ છે?
ત્રીસ રૂપિયા.
ત્રીસ રૂપિયા પર પ્લેટ, ત્રીસ રૂપિયા પર. અહીંયા અલગ અલગ જાતની ચટણી રાખેલી છે. આ શેનો રસો હશે?
એ એની આદુ ફુદીનો હર્બલ ગ્રેવી હોય, બટેટાની ગ્રેવી હોય, આદુ ફુદીનો મરચા,
અચ્છા, આમાં શું શું નાખેલું હોય? આદુ, પુદીનો, મરચા. અચ્છા,
કોથમરી ને એની હર્બલ ગ્રેવી. શરીરને નુકસાનકારક એક પણ વસ્તુ નહીં.
તો આ તમે જોઈ શકો છો ગ્રેવી છે, આદુ, પુદીનો, મરચા, જેમ હિરેનભાઈએ કીધું. અને આ બીજી ચટણી છે એ કઈ છે?
એ એની તરી હોય,
તરી. આમાં શું નાખેલું હોય?
એમાં મરચા હોય, હર્બલ વસ્તુ હોય, ટૂંકમાં સૂકો હોય, કોઈ પણ ઓલી એની વસ્તુ નહીં, ટૂંકમાં સૂકી વસ્તુ.
અચ્છા, સૂકી વસ્તુ બધી, સૂકા મરચા એવું હોય?
હા, બસ મરચા હોય.
અચ્છા, સૂકા મરચા. તો તમે જોઈ શકો છો આ રીતનું એમનું સેટઅપ છે. અને અહીંયા હિરેનભાઈ ઊભા છે, તો આપણે હિરેનભાઈ પાસે જાણશું કેટલા વર્ષ ત્યાં શું છે શું નહીં, કેટલા વર્ષ ત્યાં કામ કરે છે. એ સાથે હિરેનભાઈ જોડાયા છે, તો આપણે હિરેનભાઈને પૂછશું આપણે કે કઈ રીતના સ્ટાર્ટઅપ કરેલું. હિરેનભાઈ, કઈ રીતના આપણે સ્ટાર્ટઅપ કરેલું છે?
અત્યારે આપણે આ જગ્યા ઉપર ઓછામાં ઓછા પંદર વર્ષ થયા અને ટોટલ ધંધાને થયા પચીસ વર્ષ. બરોબર. આપણી શું દાદાની કૃપા છે, આજે એક કિલોમાંથી અત્યારે આપણે દોઢસો કિલો થઈ ગયા છે. અને જે દોઢસો કિલો જેમ જેમ માણસોને ખબર પડતી જાય એમ દિવસે દિવસે ક્રેઝ વધતો જાય.
દોઢસો કિલો બટેટા કાયમી? હા
જુનાગઢ, જેતપુર, રાજકોટ ને જામનગરથી દિવસે દિવસે એવડું માણસો અહીંયા પર ડે આવે ટાઈમમાં.
હા, તમે જોઈ શકો છો. અને બટેટાની ક્વોલિટી પણ તમે જુઓ. આ દેખાવમાં લાલ છે પણ એક્ઝેક્ટ તીખા છે નહીં. તીખા તમારે ખાવું હોય તો એને અલગથી તમને જો આ ચટણી છે જે હમણાં તમને તરી બતાવી, એટલે કોઈ જોઈને એમ કહે કે ભાઈ બહુ તીખા છે, તો તીખા નથી, તમે ખાઈ શકો, નાના છોકરા પણ ખાઈ શકે એવા છે.
નેચરલ વસ્તુ છે, નેચરલ વસ્તુ છે એટલે
તો એના માટે તીખું તમારે કરવું હોય તો અલગથી જો આ ચટણી રાખેલી છે બે જાત. આ તો આવે જ છે હરેક વસ્તુમાં, પણ તમારે તીખું કરવું હોય તો આ તરી ઉપરથી એ લોકો નાખે છે.
હિરેનભાઈ, અહીંયા કોઈને આપણે આવવું હોય તો તમે જરાક એડ્રેસ જણાવી દેશો?
નવો બસ સ્ટેશન પાસે નાનો ગ્રાઉન્ડ વાળી આખો ગ્રાઉન્ડ છે આવડું, આ નવો બસ સ્ટેશન પાસે.
અચ્છા, હમ હમ તમે જોઈ શકો છો જે ગ્રાઉન્ડની વાત કરી તો એ આ ગ્રાઉન્ડ છે અને આ મેઇન રોડ છે. આ જે રસ્તો છે ને મેઇન રોડ છે, Bus stand road કહેવાય છે.
Bus stand.
પાછળની બાજુ તમે જોશો સામેની સાઈડ તો બસ સ્ટેન્ડ જાય છે, તો રસ્તામાં જ આવે. તમે સામેની સાઈડથી આવો તો લેફ્ટ સાઈડમાં આવે છે અને બાયપાસ પાસેથી આવો તો રાઈટ સાઈડમાં આવે છે. તો તમે જોઈ શકો છો અહીંયા એની ઘરાકી જુઓ તમે અને ભાઈની બટેટા બનાવવાની સ્પીડ જુઓ તમે. આ સામે જે ભાઈ ઊભા છે એ હિરણભાઈના ભાઈ જ છે આના. તો આ રીતનું એમનું આઉટલેટ દેખાય. અને મેં તમને જેમ કીધું એમ કે અહીંયા બીજે તમે જાવશો તો ત્યાં સિટિંગ સ્પેસ નથી, આ રીતના તમારે લારીએ ઊભીને ખાવું પડે છે. પણ બજરંગ બટેટાની એ ખાસિયત છે કે બાજુની દુકાનમાં સિટિંગ સ્પેસ આપેલી છે અને તમારે લારીએ ઊભીને ખાવું હોય તો તમે બહાર પણ તમે ખાઈ શકો છો. તો ફેમિલી સાથે આવ્યો હોય ત્યારે શું, તો એના માટે સ્પેશિયલ સિટિંગ આપેલી છે, તમે જોઈ શકો છો. ભૂંગળા ઉપર ભૂંગળા આવે છે, તમે જોઈ શકો છો પેકેટો ભૂંગળાના. પાંચ રૂપિયા ભૂંગળાનો ભાવ છે પેકેટનો અને ત્રીસ રૂપિયા છે બટેટાની પ્લેટનો ભાવ છે. જો આ રીતના બટેટાની પ્લેટ તૈયાર થઈ ગઈ છે અને અંદર જે સિટિંગ સ્પેસ છે ત્યાં લઈ ગયા છે કસ્ટમર, ત્યાં બેઠેલા છે. તો આપણી પ્લેટ તૈયાર થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. આ બટેટા છે, અહીંયા ઠંડી છાશ છે અને અહીંયા ભૂંગળા છે. અને આ મેં તમને બતાવ્યું એમ સિટિંગ સ્પેસ, તમે ફેમિલી સાથે આવો તો પણ અહીંયા બેસવાની બહુ મસ્ત સગવડ છે અને એમ્બિયન્સ બહુ સારું છે. પંખા છે અહીંયા, તમને ગરમી પણ ના થાય. હું મારી પહેલી બાઇટ લેવા જઈ રહ્યો છું અત્યારે. તમને પણ હું બતાવીશ કે કઈ રીતના ભૂંગળા બટેટાને આપણે એન્જોય કરવું જોઈએ. અમારી પહેલી બાઇટ છે. હમ મેં તમને જેમ કીધું એમ કે તીખાશ જરાય નથી. જો તમે પેલી લાલ ચટણી જે હતી એ તમે નખાવશો તો જ તમને તીખું લાગશે. અને તીખું પણ એકદમ આમ તમને એવું તીખું નહીં લાગે કે તમે ખાઈ નહીં શકો, નોર્મલ તીખું લાગશે. અને જે પેલી જે ગ્રેવી હતી આપણે કે આ પુદીના લસણવાળી, સોરી પુદીના લસણની આદુવાળી, આદુ ધાણાભાજીવાળી જે ગ્રેવી હતી, સાચો ટેસ્ટ એનો જ છે. એ નાખશો તો જ મજા આવશે.
અને આમાં સિંગ પણ નાખેલી છે. સિંગની પણ કંઈક અલગ મજા છે. આ સિંગ નાખીને હું ફર્સ્ટ ટાઈમ ટ્રાય કરું છું. તો બટેટાની બાઈટ છે ને, જો આ રીતના આ ભૂંગળું છે અને આ રીતના પ્રેસ કરી બટેટા ઉપર, અને આ રીતના બટેટું છે ને એ જે ભૂંગળાનો જે હોલ હોય ને એમાં ફસાઈ જાય અને આ રીતના આપણે એન્જોય કરવાનું. તમે પણ આવી શકો છો, વસ્તુ બહુ સારી છે. અને જેણે ભૂંગળા બટેટા ધોરાજીમાં ઘણી જગ્યાએ મળે, પણ અમુક જગ્યા જ એવી છે અમુક જગ્યા જ એવી છે કે જ્યાં તમને પૂરેપૂરું એન્જોય કરવાની મજા આવે. તો અહીંયા બજરંગ બટેટામાં મારું બતાવવાનું કારણ એક જ છે તમને કે અહીંયા સિટિંગ સ્પેસ આપેલી છે, તમે જોઈ શકો છો. બેસવાની સગવડ અહીંયા છે. ફેમિલી સાથે તમે આવો તો અહીં તમે બેસીને આનંદ લઈ શકો છો. ધોરાજીમાં ઘણી જગ્યાએ બટેટા ભૂંગળા મળે છે, પણ બેસવાની વ્યવસ્થા તમને સિટિંગ સ્પેસ ક્યાંય નહીં મળે. તમારે જ્યાં લારી હોય, રેકડી હોય, તો તમે ત્યાં ઊભા ઊભા તમારે જમવું પડે. તો અહીંયા એક કસ્ટમર બટેટા ભૂંગળાનો આનંદ લે છે, તો આપણે એની પાસે જાણશું કે ટેસ્ટ કેવો લાગ્યો. કેવો લાગ્યો છે ટેસ્ટ?
બરોબર છે. ઘણા ટાઈમથી બટાટા ખાવા આવું છું.
ઘણા ટાઈમથી આવો છો. અને તીખું કેવું લાગે છે?
લાગતું નથી જરાય અને તીખું ખાઈ જ નથી શકતો.
તીખું નથી લાગતું ને? હા, તો
અહીંના જ બટાટા હમણાં માફક આવે.
તમે જોઈ શકો છો ડીશ આખી સાફ કરી નાખી છે અને કહે છે કે ભાઈ તીખું નથી ખાતો. તમે જોઈ શકો છો કલર છે પણ તીખું નથી જરાય. અહીંયા પણ બે કસ્ટમર બેઠા છે સામે, અહીંયા પણ બેઠા છે, અહીંયા બીજા કસ્ટમર બે બેઠા છે. તમે જોઈ શકો છો કે ભૂંગળા બટેટાનો આનંદ લે છે. તો આપણે એની પાસે પણ રિવ્યુ જાણીએ. સર, કેવો ટેસ્ટ લાગ્યો તમને?
બટાટા અમારા ધોરાજી તાલુકાના બજરંગ બલી, બજરંગ બટેટા, બજરંગ બટેટા ધોરાજી તાલુકાના ફર્સ્ટ નંબર વેરાયટી, મજા આવે, ટેસ્ટી કરી લેવા આવવા ધોરાજી નમ્ર વિનંતી.
તમે જોઈ શકો છો કસ્ટમરે કીધું છે કે ભાઈ તમે ધોરાજીના બજરંગના બટેટા ચાખવા એકવાર નમ્ર વિનંતી છે કસ્ટમરને. ભાઈ તમને કેવું લાગ્યો ટેસ્ટ?
ટેસ્ટ એટલે લાજવાબ.
જો લાજવાબ ટેસ્ટ કસ્ટમર કહે છે, હું નથી કહેતો.
તમે તીખા તમે તીખા કરો તીખા, મીડિયમ કરો મીડિયમ.
હા, એટલે ટૂંકમાં તમારા ટેસ્ટ અનુસાર આ લોકો બનાવી આપે તમને. તમે તીખા કયો તો તીખા બનાવી આપે.
તમારે તીખા ખાવા હોય તો તીખા બનાવી દઈએ, મીડિયમ ખાવા હોય તો મીડિયમ બનાવી.
હા હા, એમને પણ જો છાશ રાખેલી છે.
ઠંડી છાશનો આનંદ લઈએ. મસાલાવાળી છાશ છે, નોર્મલ છાશ નથી. અને આમાં તમે છે ને લીંબુ નાખીને ખાવ ને તો ટેસ્ટ બહુ એનહાન્સ થઈ જાય છે, તમને બહુ મજા આવે છે. અને સિંગ નાખીને તો ખાસ ખાજો તમે, તમને અલગ અલગ ટેસ્ટ આવશે. એક બાઈટ બનાવવાની, એમાં બટેટું પણ આવી જવું જોઈએ, સિંગનો એક દાણો પણ આવી જવો જોઈએ અને લીંબુનો ટેસ્ટ તો તમે નાખ્યું હોય એટલે લીંબુનો ટેસ્ટ તો આવશે, તમને બહુ મજા આવશે એન્જોય કરવાની. કલરનો યુઝ નથી કરતા, કાશ્મીરી મરચું એનો યુઝ કરે છે, જેને લીધે આ લાલ કલર આવે છે. અને એ પણ દળેલું નહીં, સૂકું એનો પાવડર કરી અને બટેટામાં નાખે છે એ લોકો, જેથી તમને લાલ કલર વધારે દેખાય, તીખું જરાય નહીં લાગે.
હાલો કાલ જોવું બરાબર, પછી લિંક મગાવી લઈને ભાઈ.
ચોક્કસ
હાલો પછી મળી.
બજરંગ બટેટાનું સપોઝ કે તમને આઈડિયા ના આવે તો કઈ બાજુ આવેલું છે, તમે ખાલી ગૂગલમાં સર્ચ કરશો ને બજરંગ બટેટા ધોરાજી, તો પણ તમને એડ્રેસ આવી જશે, ડેસ્ટિનેશન કઈ રીતથી જવાનું એ આવી જશે અને હિરેનભાઈના નંબર પણ આવી જશે. અને ફેસબુકમાં પણ છે, ફેસબુકમાં છે ને, ફેસબુકમાં પણ બજરંગ બટેટાનું પેજ છે, તમે એને પણ લાઈક કરજો, ફોલો કરજો, તમને નવે નવી અપડેટ એમાં બજરંગ બટેટાની તમને મળતી રહેશે. ધોરાજીમાં ઘણી જગ્યાએ બટેટા મળે, ઘણી જગ્યાએ, મબલક, કારણ કે ધોરાજીમાં બટેટા ભૂંગળા ફેમસ છે, તો સ્વાભાવિક છે જે વસ્તુ ફેમસ છે એ વસ્તુ વધારે મળવાની છે. તો અહીંયા તમે જોશો ને અહીં જઈ મજા નહીં. આ કોઈ પેડ પ્રમોશન નથી, આ લોકો મને કોઈ રૂપિયા નથી આપતા. આ ડીશ હું જમીશ ને એના પણ હું રૂપિયા આપીશ. તમને એમ થતું હોય કે આ બહુ વખાણ કરે છે, તમે એકવાર આવી જુઓ પછી કહેજો. ત્રીસ રૂપિયા જ ભાવ છે, ત્રીસ રૂપિયામાં કોણ આપે અત્યારે? તમને વિડીયો સારો લાગ્યો હોય તો ચેનલને સપોર્ટ કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકન ઉપર ક્લિક કરો અને કાંઈ પણ સજેશન દેવું હોય તો કોમેન્ટ કરો. આગળ જતા ઘણા બહુ સારા સારા વિડીયો આવે છે, વિદેશના પણ ફોરેનના પણ વિડીયો આવશે, તો તમે ચેક કરતા રહેજો ચેનલ, તમને નોટિફિકેશનમાં મળશે. બેલ આઇકન ઓન રાખેલ હશે તો તમને નોટિફિકેશન મળશે.
પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયો પૂરો જોવો. તમે થોડોક વિડીયો જોવો, એક મિનિટ બે મિનિટ તમે જોઈને બહાર નીકળી જાઓ, તમને એમાં શું ખબર પડે વિડીયોમાં કે શું બતાવવા માંગે? આખો વિડીયો જુઓ. અને ચાલો હવે હું બટેટાનો આનંદ લઉં છું અને આપણે નેક્સ્ટ વિડીયોમાં મળશું. ચાલો બાય.